હલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે રવા બટેટાના મુઠિયા બનાવશું. તો રવા બટેટાના મુઠિયા બનાવવા માટે આપણે આ રવો લીધો છે એક વાટકો, અને બે બટેટા આ રીતે આપણે આ ખમણી લીધા છે. તો ધોઈને સાફ કરીને આપણે લઈ લીધા છે. અડધો વાટકો આપણે ત્રણ ચમચી જેટલો આપણે બેસન લીધો છે. ત્રણ ચમચી જેટલો આપણે જે જાડું ભડકાનું આવે એ લીધું છે ઘઉંનું. વઘારવા માટે આપણે રાઈ લીધી છે અડધી ચમચી, એક ચમચી આપણે તલ લીધા અને લીમડાના પાન લીધા છે. એક આ રીતે મરચું સુધારી લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. થોડુંક આપણે આદું લીધું છે. થોડીક આપણે હળદર લીધી છે. અડધી ચમચી આપણે ધાણા જીરું લીધું છે અને થોડુંક આપણે લાલ મરચું લીધું અને અડધું આપણે ઈનાનું પેકેટ લીધું. અડધા લીંબુનો રસ લીધો છે. થોડાક ધાણા લીધા છે. વઘાર માટે તેલ લીધું છે ને આપણે પાણી લીધું છે. તો પહેલાં આપણે પાણી ગરમ મેલી દેવું, ગેસ ચાલુ કરશું. તો આપણે આ પાણી લીધું છે. આમાં આપણે લીંબુનું ફાડું નાખ્યું છે નીચે વહેલું, એટલે કાળું ન પડે. અને અહીંયા આપણે હવે આમાં તેલ ચોપડી લેવું. તો આપણે પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે પછી લોટ બાંધી લેવું. તો આ ગરમ થાય પાણી ત્યાં લગીમાં આપણે લોટ બાંધી લેવું. તો પહેલાં આપણે આ રવો નાખી દેવું. હવે આપણે આ બેસન નાખી દેવું. હવે આપણે આ જાડો લોટ છે એ ઘઉંનો નાખી દેવું, ભડકું. તો આ બધું આપણે સાળી લેવું. તો આપણે આ બધું સાળી લીધું છે. તો એમાં આપણે થોડુંક તેલ નાખશું, એકાદી બે ચમચી જેટલું.
આપણે લાલ મરચું છે એ નાખી દેવું, આ હળદર નાખી દેવું. આપણે સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખીશું અને ધાણા જીરું નાખી દેવું. થોડાક આપણે આ મરચાં નાખીશું, થોડાક વઘાર હાટું રાખી દેવું અને ધાણા નાખી દેવું. હવે આપણે આ બટેટા છે એને આપણે નીસવીનામાં લઈ લેવાના છે. તો આ રીતે આપણે નીસવી લેવાના, આમાં નાખી દેવું. તો બધાય બટેટા આપણે નીસવી લેવું. તો આપણે બધાય બટેટામાંથી પાણી કાઢીને આપણે લઈ લીધા છે. તો હવે આપણે આને સરસથી લોટ જેવું બાંધી લેવાનું છે. તો આપણે આ લોટ જેવું બાંધી લેવું. તો આ રીતે આપણે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં ઈનો નાખી દેવું. તો આપણે આ ઈનો નાખી દેવું. આમાં સોડા હોતન નખાય, આપણે સોડા સોડા નાખી દેવાય હોતન, સોડા નાખવા હોય તો, નકર સ્ટીપ કરી શકાય. અને લીંબુનો રસ નાખ્યો. હવે બધું મિક્સ કરીને આપણે આને લોટ બાંધી લેવું. તો આપણે આ રીતે લોટ બાંધી લીધો છે. આપણે આમાં પાણીની જરૂર નથી પડી. તો આ રીતે નાના નાના આપણે મુઠિયા વાળવાના છે. આ રીતે નાના નાના મુઠિયા આપણે વાળી લેવું. તો આપણે આ બધાય વાળી લીધા છે. હવે આપણે આ પાણી જોઈ જોઈ ગરમ થઈ ગયું હોય, આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે રાખી દેવું. તો બધાય આ રીતે આપણે ગોઠવી દેવું. તો આપણે બધાય ગોઠવી દીધા છે. તો હવે આપણે આને ધીમા ગેસે આપણે પંદર મિનિટ આને શેડવવાના. તો પંદર મિનિટ આપણે થવા દેવું. તો હવે આપણે જોઈ લેવું, એકદમ સરસ પાકી ગયા છે, મસ્ત થઈ ગયા છે.
તો હવે આપણે ગેસ બંધ કરી દેવું. આપણે આને નીચે ઉતારી લેવું અને આપણે એને બહાર કાઢી લેવું ને ઠરવા દેવું ઘડીક વાર. એક ડીશમાં આપણે કાઢી લેવું. બધાય આપણે આ રીતે કાઢી લેવું ને ઘડીક વાર. તો આપણે ઠરી ગયા છે. તો હવે આ રીતે આપણે કટિંગ કરી લેવું. તો આપણને એમ લાગે કે આપણે સેજ મોટા રાખવા તો મોટા રાખી દેવાના આ રીતે, અને નાના રાખવા હોય તો નાના. તો આ રીતે આપણે બધાય કટિંગ કરી લેવું. તો આપણે આ રીતે કટિંગ કરી લીધું છે. તો ગેસ ચાલુ કરશું, વઘાર કરી લેવું આપણે. તમારે ઉપરથી વઘાર નાખવો હોય તો ઉપરથી નહીં નખાય, અને આ રીતે આપણે કડાઈમાં કરવું હોય તો કડાઈમાં વઘાર કરી શકીએ એમ. તો આપણે એટલું તેલ નાખશું. તેલને થોડુંક ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે રાઈ નાખી દેવું અને લાલ મરચાં નાખી દેવું, ઓલા લાલ હું લીલા સોરી. અને આપણે આ થોડુંક આદું રાખ્યું છે એ નાખી દેવું, મીઠો લીમડો નાખી દેવું, આપણે તલ નાખી દેવું. હવે આપણે આ ઢોકળા નાખી દેવું, મુઠિયા નાખી દેવું. ઉપર આપણે લીલા ધાણા નાખી દેવું. હવે આપણે ગેસને બંધ કરી દેવું. આ ઢોકળા, આ મુઠિયા અમારા પ્રિન્સભાઈને, જયદીપભાઈને અને દ્રષ્ટિબેનને બહુ ભાવે. એમ કે અમે નિશાળે જઈએ એમને આવા બનાવી દ્યો એમ. તો હવે આપણે આને નીચે ઉતારી લેવું. હવે આપણે આમાં સર્વ કરી લેવું, ડીશમાં સર્વ કરી લેવું.
થોડુંક આદું ઉપરથી નાખીએ ને તો એમાં મોઢામાં આવે ને તો સારું લાગે એમ. તીખું આપણે ન હોય એટલે થોડુંક આદું ક્રન્ચી જેવું થઈ જાય. ને આપણે આ લાલ મરચાંની ચટણી રાખશું. તો લાલ મરચાંની આપણે તીખી તો મજા આવે એટલે આપણે લાલ મરચાંની ચટણી રાખશું. આપણે ચા હારે ખાવા હોય તોય ખાઈ શકીએ એમ. તો તૈયાર છે આપણે બટેટા રવાના મુઠિયા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા બટેટા રવાના મુઠિયા.